S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
નિકોલના ભોજલરામ આશ્રમ ખાતે મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરાઈ. Ahmedabad ના નિકોલ વિસ્તારમાં આવેલ ભોજલરામ આશ્રમ એક આસ્થા અને સામાજિક સેવાનું અનેરું કેન્દ્ર છે. અહીં દરેક તહેવારની ખૂબ જ ઉત્સાહ અને આનંદપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. બ્લડ ડોનેશન કેમ્પ સહિત અનેક સામાજિક પ્રવૃત્તિઓ પણ યોજવામાં આવતી હોય છે. મહાશિવરાત્રિના પર્વની અહીં ભોજલરામ આશ્રમમાં ખૂબ જ આસ્થા અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભોજલરામ આશ્રમ ખાતે મહાશિવરાત્રિના પર્વે ભગવાન ભોળાનાથની વિશેષ પૂજા અર્ચના પણ કરવામાં આવી હતી. ભગવાન ભોળાનાથને ખૂબ જ સુંદર રીતે ફૂલોથી શણગારવામાં આવ્યા હતા. ભોજલરામ આશ્રમના સંચાલકો દ્વારા મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે સો લીટર દૂધ તેમજ અન્ય મિશ્રણો સાથે છસો લીટર ઠંડાઈ તૈયાર કરવામાં આવી હતી. આ ઉપરાંત સો કિલો શક્કરિયાનો શીરો પણ પ્રસાદ સ્વરૂપે તૈયાર કરાયો હતો. ભોજલરામ આશ્રમમાં આવનાર દરેક શિવ ભક્તને પ્રસાદ સ્વરૂપે ઠંડાઈ અને શીરો આપવામાં આવ્યો હતો. આશરે એક લાખ કરતાં પણ વધુ શિવભક્તોએ આ પ્રસાદ લીધો હતો. મહાશિવરાત્રિ પર્વની ભક્તિભાવપૂર્વક ઉજવણી પણ આ શિવભક્તોએ અહીંયા કરી હતી. સમગ્ર આયોજનમાં ભોજલરામ આશ્રમના સંચાલકો અને સ્વયંસેવકોએ ખાસી એવી જહેમત ઉઠાવી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.